અહીંયા ભગવાન દ્વારકાધીશને વિચાર આવે છે કે મારા ભક્તને મેં એક વચન આપ્યું છે ને, એટલે દાદા ભીષ્મ માટે થઈ અને આજ ભગવાન રોકાણા છે. અને અહીંયા કુરુક્ષેત્રના એ મેદાનમાં દાદા ભીષ્મ બાણશૈયાની પથારી ઉપર સૂતા છે. અને ઉત્તરાયણના એ સમયે દાદા પોતે મૃત્યુને બોલાવે છે કે હવે મૃત્યુને આવી જા. ત્યારે જ્યારે ભીષ્મ દાદા જ્યારે એ બાણશૈયાની પથારી ઉપર સૂતા હોય ત્યારે અનેક ઋષિ મુનિઓ, સંતો એમને મળવા માટે આવે છે. અહીંયા પાંચ પાંડવો, દ્રૌપદીજી બધાય મળવા માટે આવે છે. ત્યારે રાજા યુધિષ્ઠિર, બધા ઋષિ મુનિઓ, સંતો દાદા ભીષ્મને પ્રશ્ન કરે છે, કારણ કે દાદા ભીષ્મ પાસે બધી જ વિદ્યાનું જ્ઞાન હતું. માટે આજ દાદાને પૂછે છે, દાદા રાજધર્મ શું કહેવાય, સ્ત્રી ધર્મ શું કહેવાય? ત્યારે બધાય ધર્મની વાત રાજા યુધિષ્ઠિરને દાદા ભીષ્મ કરે છે. પણ જ્યાં સ્ત્રી ધર્મની વાત કરતા હોય ને તો દ્રૌપદીજી જરાક આમ હસે છે. રાજા યુધિષ્ઠિર કહે છે, અરે દ્રૌપદી, આવો કરુણ પ્રસંગ છે આપણી વચ્ચેથી જ્યારે દાદા ભીષ્મ વિદાય લેતા હોય અને એવા સમયે તમે હસો છો, શું કામ હસો છો? તમે હસવાનું કારણ મને કયો. ત્યારે દ્રૌપદીજી કહે છે, ના ના, રેવા દ્યો ને, નથી કેવું અત્યારે. અરે ના ના, દાદા ભીષ્મ બોલે છે, કહી દ્યો, શું કામ હસો છો? ત્યારે દ્રૌપદીજી એક જ વાત કરે છે, દાદા અત્યારે તમે મરણ પથારી ઉપર સૂતા છો, બહુ મોટા મોટા ધર્મની વાતો કરતા આવડે છે તમને કે સ્ત્રી ધર્મ આને કહેવાય, રાજધર્મ આને કહેવાય, પણ જ્યારે એ ભરી સભામાં મારા ચીર લૂંટાતા હતા ત્યારે આ બધી વાત ક્યાં ગઈ હતી? ત્યારે તમને આ ન સૂઝ્યું? ત્યારે હું પોકાર કરી અને બોલાવતી હતી, મને એક આશા હતી કે દાદા ભીષ્મ મને બચાવશે, પણ ત્યારે તમે ઊભા ન થયા અને અત્યારે આ મરણ શૈયા ઉપર, બાણ શૈયા ઉપર સૂતા છો અને તમને આવી બધી વાત સૂઝે છે? ત્યારે દાદા ભીષ્મ કહે છે, આ બેટા વાત તારી સાચી, પણ હું ત્યારે અનાજ કોનું ખાતો હતો? મારા પેટમાં અનાજ દુર્યોધનનું હતું ને, એટલે મારા વિચાર એવા હતા. પણ જો આ અર્જુને આ બાણ મારી અને આ બધું લોહી છે ને એ એક ધારું નીચવી નાખ્યું છે. હવે એ જે લોહી બન્યું તું અનાજનું, એ લોહી તો વહી ગયું છે, એટલે મને આવા ધર્મની વાત સૂઝે છે. ઋષિમુનિઓ આવે છે, સંતો આવે છે, એટલું જ નહીં પણ આજ સામા દ્વારકાનાથ પણ ઊભા હોય છે.
અહીંયા દાદા ભીષ્મ એક છેલ્લી ઈચ્છા કરે છે કે હે દ્વારકાધીશ, મારી એક કન્યા છે, એને મારે પરણાવવાની હજી બાકી છે. મારી દીકરી હજી સુધી પરણી નથી, સાસરે નથી ગઈ અને મને આ મરવાનો વખત આવ્યો છે. માટે હે દ્વારકાધીશ, હું છેલ્લી વખત મારી કન્યાને છે ને પરણાવી દઉં, બસ એક જ ઈચ્છા છે. અને દરેક બાપને એક જ ઈચ્છા હોય ને કે મારી દીકરીને પરણાવી દઉં. અરે ત્યાં બેઠેલા બધા ઉભેલા ઋષિ મુનિઓ કહે છે, દાદા તમે તો બ્રહ્મચર્યનું પાલન કરો છો, અખંડ બ્રહ્મચર્યનું પાલન કરો છો ઘણા વર્ષોથી, અને તમારે કન્યા, અને એ પાછી કુંવારી કન્યા? દાદા કહે છે, હા, મારી કન્યા હજી પરણાવવાની બાકી છે, હજી એના હાથ મેં પીડા નથી કર્યા, પણ આ કન્યા કઈ? મારી મતિરૂપી કન્યા હજી કોઈ સુધીમાં કોઈમાં લાગી નથી, પણ હે દ્વારકાધીશ, આ મારી મતિરૂપી કન્યાને હું તમારામાં લગાડું છું અને તમને વરાવવા માંગુ છું. તો ભગવાન કહે છે, પણ તમારી મતિરૂપી કન્યાને મને પરણાવી છે, પણ એકવાર તમારી કન્યાને પૂછો તો ખરા, હું ગમું તો છું ને? અરે ભગવાન, ગમો જ ને. અરે પણ દાદા પહેલા પૂછી લ્યો. અને દાદા ભીષ્મ એ બાણશૈયા ઉપર સુતા સુતા છેલ્લી એક સ્તુતિ કરે છે અને એને ભાગવતજીમાં નામ આપ્યું છે ભીષ્મ સ્તુતિ.